આવો આવો બાબાઈ આવો.
bapasitaram.
સીતારામભાઈ સીતારામ.
બેટા, આ બાપાને પગે લાગ બેટા.
સીતારામ સીતારામ સીતારામ.
કેમ ઊભો છે બેટા? પગે લાગ બેટા.
બા, મને આ બાપાએ, આ દાઢીવાળા બાપાએ જ તે દિવસે તેડી લીધો હતો.
ના ભાઈ ના, અરે આવા બાવલિયા તો કેટલાય આંટા મારતા હોય છે ભાઈ, હું નહોતો મારા વાલા.
બા, આ જ બાપા હતા તે દિવસે.
બાપા, તમે એ દિવસે મારા દીકરાને જીવનદાન આપ્યું તો?
ના વાલા ના, હું નો.
હા બાપા, અમારો દીકરો અમારા મકાનની અગાસી પર પતંગ પકડતા પકડતા પડી ગયો તો ત્યારે તમે તો તેડી લીધો હશે બાપા.
મેં ઔરંગાબાદ જોયું જ નથી ભાઈ.
હા બાપા, તમે જ હતા.
અરે ભાઈ, મેં ઔરંગાબાદ જોયું જ નથી અને હું આવ્યો તો મારે ખોટું બોલવાની જરૂર હું?
ઔરંગાબાદના હંધાએ ધૂણી અને અખાડા તપાસી લીધા, પણ મારા દીકરા એકે સાધુ કે બાવાને જોઈને એમ નથી કીધું કે બાપુ આ એ જ બાપા છે કે જેણે મને બચાવ્યો હતો.
અરે તારા દીકરાના જીવતાના રખોપા તો મારા સીતારામે કર્યા છે વાલા, હરિહર કર્યા.
હા બાપા, હરિહર કર્યા.
તો હવે તમને થાકોડો લાગ્યો હશે, ક્યાં ઔરંગાબાદ ને ક્યાં બગદાણા. જાઓ વાલા, આપના આસને પધારો અને આરામ કરો.
જેવી આજ્ઞા બાપા.